ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસની અધ્યક્ષ ગીતાબેન પટેલ આજે અહીંયા હું છેલ્લા પાંચ દિવસની સૌરાષ્ટ્રના પ્રવાસે નીકળી હતી અને મહિલા સંગઠનને આવનારી ચૂંટણી અને નશાબંધીના પ્રોગ્રામને લઈને આખો મારો પ્રવાસ છેલ્લા પાંચ દિવસથી ચાલી રહ્યો છે આજે છઠ્ઠા દિવસે મારે અહીંયા બોટાદની અંદર આવવાનું થયું છે હું હમણાં જસ્ટ અહીંયા આવી અને મને સમાચાર મળ્યા કે આ બનાવ બન્યો છે એટલે અમે લોકો અહીંયા દીકરીને મળવા આવ્યા હતા આજે મારે મીડિયા સમક્ષ ગુજરાત છે કે તમે લોકો નારી સુરક્ષાની વાતો કરો છો બેટી બચાવોની વાતો કરો છો બેટીને પઢાવાની વાતો કરો છો મહિલાઓના રક્ષણની વાતો કરો છો એમના વિકાસની વાતો કરો છો ક્યાં છે આ બધું હમણાં જ એક અઠવાડિયા પહેલા રીવાબા જાડેજાએ નિવેદન આપ્યું હતું કે ગુજરાતની અંદર મહિલા સંપૂર્ણ સુરક્ષિત છે ત્યારે મેં એમને સામે કહ્યું હતું કે મહિલા ક્યાં સુરક્ષિત છે તો આ એનું જીવતું જાગતું ઉદાહરણ હું આજે રીવાબાને બતાવવા માંગુ છું માનનીય આનંદીબેન પટેલે હમણાં બે દિવસ પહેલા એમના ઓપનિંગ પુસ્તકના ઓપનિંગ વિમોચન વખતે કહ્યું કે ગુજરાતની અંદર જ્યાં દારૂબંધી છે એના કારણે મહિલાઓ સુરક્ષિત છે પણ મારે આદરણીય આનંદીબેન ને પણ કહેવું છે કે બેન અહીંયા ગુજરાતની અંદર દિવસે ને દિવસે બળાત્કારના કિસ્સા રેપકાના કિસ્સા ખૂબ વધી રહ્યા છે આજે હું આ હોસ્પિટલમાં આવી છું એ દીકરીની ઉંમર ચૌદ વર્ષની છે અને દીકરીને કામ કરવાના બહાને જે શખ્સ એના ઘરમાં લઈ ગયો અને કોઈ ઘરમાં હતું નહીં અને દીકરીને પાછળથી પકડી અને રૂમમાં પૂરી દીધી અને એના ઉપર આ કૃત્ય કર્યું છે એકવાર નહીં પણ ત્રણ વાર આ કૃત્ય એ દીકરી સાથે કર્યું છે અને દીકરી અત્યારે સગર્ભા અવસ્થામાં છે હતી એને ડોક્ટરે એને એને પોતાને કઈ ખબર ન પડતા નવ મહિના પૂરા થઈ ગયા અને જ્યારે એને કુદરતી રીતે જે દુઃખ ઉપડ્યું એનું ડિલિવરીનું દુઃખ ત્યારે એને ત્યારે એને ખબર પડી કે મને કઈક થાય છે અને મા બાપ જ્યારે હોસ્પિટલમાં લાવ્યા તો ચોંકી ગયા અને રડવા લાગ્યા કે આ શું થઈ ગયું દીકરી સગર્ભા હતી અને નવ મહિના થવા આવ્યા હતા અને દીકરીને અહીંયા શુક્રવારે રાત્રે અહીંયા લાવ્યા છે પછી ખબર પડી કે આ શખ્સે આ કૃત્ય કર્યું છે દીકરીને મેં પૂછ્યું કે બેટા તે કેમ અત્યાર સુધી કંઈ વાત ના કરી તો એણે એમ કહ્યું કે એણે ધમકી આપી હતી કે હું તારા પપ્પાને મારી નાખીશ મારા પપ્પાને કંઈ થાય ના એટલા માટે મેં ચૂપકી રાખી અને મેં કશું જ ઘરમાં કહ્યું નહીં આજે એ દીકરીએ બાળકને જન્મ આપ્યો છે દોઢ કિલોનું બાળક આજે ભાવનગરની હોસ્પિટલમાં પેટીમાં રાખવામાં આવ્યું છે ભાવનગર ગયેલા છે અને અત્યારે હાલ દીકરી છે દીકરીની બાજુમાં બહુ આધેડ વયના એમના પડોશી એના પાસે બેઠા છે એમને આ માહિતીની ખબર નથી પણ દીકરીએ એવું કહ્યું કે એ શખ્સ કરશનભાઈ નામ હતું એનું અને એ શખ્સ અરે અર્જન ભાઈ નામ હતું એનું અને એ શખ્સ ને મારા મા બાપે ફરિયાદ કરી છે અને એને જેલમાં પૂર્યો છે આટલું દીકરીને મને કહ્યું છે હવે સત્ય હકીકત શું છે એ અમે પણ તપાસ કરવાના છીએ અને આજથી અમે લોકો એ કડક સજા થાય અને આવું ફરી આવી નાબાલિક અને માસૂમ દીકરીઓનું આ રીતના શોષણ ન થાય અને આવી કૃત્યનો ભોગ ન બને એનું અમે લડાઈ આપીશું થેન્ક યુ